વડોદરા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી. વડોદરા શહેરના કમાટીબાગ પાસે એક મહાકાય વૃક્ષ ધરાશયી થતા કારનો કચ્ચરદાણ, બે વાહનોને ભારે નુકસાન. કમાટીબાગ ગેટ નંબર 1 પાસે સવારના સમયે એક મહાકાય લીમડાનું વૃક્ષ ધરાશયી થયું હતું. આ બનાવમાં બે વાહનોને પણ ભારે નુકસાન થયું હતું. વૃક્ષ પડતા નીચે રહેલી એક કાર અને રિક્ષા દબાઈ ગઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. વડોદરામાં વગર વરસાદ અને વાવાઝોડાએ એક વટવૃક્ષ ધરાશયી થતા કાર અને રિક્ષાનો ખુરદો બોલાઈ ગયો હતો, જેની ઘટના પણ સામે આવી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ કાર અને રિક્ષા મળી બે વાહનોને મોટું નુકસાન પહોંચ્યું હતું. આ ઘટનાને પગલે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. મુખ્ય માર્ગ પાસેનો વટવૃક્ષ વરસાદ અને વાવાઝોડાની સ્થિતિ વચ્ચે ધરાશાયી થયું હોય તો સ્થિતિની કલ્પના કરવી જ મુશ્કેલ છે. સામાન્ય રીતે અહીં વાહનોની અવરજવર રહેતી હોય છે, સાથે જ વાહનો પાર્ક પણ કરવામાં આવે છે અને વહેલી સવાર હોવાથી મોટું નુકસાન ટળ્યું હતું.